હું તાલુકા વિકાસ અધિકારી ભૂપેન્દ્ર બખતરિયા, તાલુકા વિકાસ અધિકારી કોડીનાર. ઘાટવડની અંદર જે ગૌચર દબાણ છે અને તલાટી દ્વારા ત્રણ ત્રણ નોટિસ ગ્રામ પંચાયત દ્વારા આપેલી છે અને આજે એની સવારે અગિયાર વાગ્યાથી અમે કામગીરી શરૂ કરેલ છે. અંદાજે બસો વીઘા જેટલું તો કુંડાયેલું છે અને અત્યારે એમ કે સો વીઘા જેટલું તો દબાણ દૂર કરી દીધેલું છે અને હજી જેમ જેમ આગળ જતા જાય અને તલાટીશ્રી અને પંચાયત બોડી જેમ જેમ બતાવતી જશે તેમ દબાણ દૂર કરવામાં આવશે. જમીન કુલ એકસો ને સોળ હેક્ટર અંદાજિત જમીન છે રેકર્ડ આધારિત. અહીં અહીંયા ત્રણ દિવસનો પ્રોગ્રામ છે. અમને ત્રણ દિવસનો પોલીસ બંદોબસ્ત મળેલ છે અને આગામી હજી જે જે સર્વે ચાલુ છે ત્યાં જેમ જેમ સર્વે પૂર્ણ થઈ જશે, ચોમાસાના ઋતુ હોય, સર્વે થઈ અમે ચોક્કસપણે કાર્યવાહી કરશું.
અબ્દુલ મહેતર, ઘાટવડ સરપંચ પ્રતિનિધિ. આજે સવારના અગિયાર કલાકેથી અમે ડિમોલેશનની કાર્યવાહી ચાલુ કરી છે. તેમાં બે જેસીબી, એક ટ્રેક્ટર અને કોડીનાર ટીડીઓ સાહેબની ટીમ, પોલીસ બંદોબસ્ત સાથે અમે આજે ડિમોલેશન અગિયાર વાગ્યાથી કાર્યવાહી ચાલુ કરી છે. એમાં અમે પાંસઠ ખેડૂતોને નોટિસો આપેલી, ત્રણ નોટિસો અમે આપેલી, છતાં ત્રણ નોટિસો આપવા છતાં ગૌચર ખાલી ન કર્યું એટલે અમારે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એકસો ને સોળ હેક્ટર એટલે કે પાંચસો વીઘાની આજુબાજુ ગૌચર અમારું કુંડાયેલું છે. એમાં આજે અમે શરૂઆત કરી હતી, એમાં સો સવા સો વીઘા જેટલું અત્યારે ખાલી કરાવી નાખ્યું છે અને સતત ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ ત્રણ દિવસ આ ડિમોલેશનની કાર્યવાહી ચાલુ રહેશે. હવે પછીના દિવસોમાં અમે એવી કાર્યવાહી અમે કરવાના છે કે કોઈ પણ હવે પછી ફરી પણ ગૌચર કુંડ છે તો એની માથે કાયદેસરની કાર્યવાહી કરશું, દંડની જોગવાઈ રાખશું. આવું અમે કરવાની તૈયારીમાં છીએ.